લોકસભા 2024ની ચૂંટણી નજીક આવતા વહીવટી તંત્ર પણ સજ્જ બનવા પામી છે, ત્યારે Junagadh જિલ્લાના પોલીસ વડા આગામી 2024 સામાન્ય ચૂંટણી અંતર્ગત બૂથ નિરીક્ષણ કરતા દેખાયા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણીને લઈ Junagadh જિલ્લામાં પોલીસ તંત્રએ વિવિધ પગલાં હાથ ધર્યા છે. Junagadh તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત દિવસે તારીખ 10ને બુધવાર જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા બૂથ વિઝિટ કરવામાં આવી હતી. આવતી 7 મેના રોજ જ્યારે ગુજરાતની તમામ 26 બેઠકો પર મતદાન થવાનું છે, તેને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા ચકાસણી કરવામાં આવી હતી અને પોલીસ સ્ટાફને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તેમજ લોકસભાની ચૂંટણીને લઈ નિષ્પક્ષ મતદાન થાય તે માટે જરૂરી કાયદાનું પાલન કરવામાં આવે તે અંગે સ્ટાફને સૂચના આપવામાં આવી હતી. બૂથ મુલાકાત ડીવાયએસપી હિતેશ ધાંધલિયા વગેરે જોડાયા હતા.